નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોની અંદર. આપણે ગજાવરને ધીરે ધીરે લઈ જઈ રહ્યા છીએ. અત્યારે જો તે થલ ચાલની અંદર ધીમે ધીમે ચાલી રહ્યો છે. કોઈ ઘોડો કોઈ પરખડો કોઈ સુચંગી નાર, સર્જન હારે સર્જિયા તેનું રતન સંસાર. અને આવા જ અશ્વ જ્યારે આપણે ચલાવીને જતા હોય ત્યારે આપણને સરસ આપણા સાહિત્ય પ્રત્યેનો એક અલગ લગાવ છે. અશ્વ વિશે તો કેટલા દુહાઓ, વાર્તાઓ, છંદ ઘણું બધું લખાયેલું છે. ત્યારે તમે જુઓ, નર અશ્વ ઉપર જ્યારે બેઠા હોય એમની સવારીનો એક અદ્ભુત આનંદ હોય છે. અને હમણાં જ મેં તમને દુહો કીધો કે આ સર્જનહારનું સર્જન છે, આના આના કોઈ બનાવટી આ પ્રાણી નથી. હકીકતે એટલા માટે જ જ્યારે અશ્વને જોઈએ છીએ ત્યારે મનનો થાક ઉતરી જાય છે. હા, શારીરિક રીતે તમે ગમે એમ થાકેલા હોય પણ મનનો થાક ઉતારવા માટે થઈ અને આ અદ્ભુત પ્રાણી એટલે કે અશ્વ છે, જેની અંદર આજે આપણે સરસ રીતે ટ્રોટ અને કેન્ટરની સવારી લઈ રહ્યા છીએ. એકદમ ટૂંકી સવારી છે, નાની એવી રાઈડ આપણે આજે માણીશું. ગજાવર જુઓ થોડા મસ્તીભર તોફાનની અંદર ચાલી રહ્યો છે. એનું કારણ એ છે કે વરસાદી વાતાવરણ હોય ત્યારે અશ્વ છે એ એક પોતાની લયની અંદર ચાલતો હોય, પોતાની મોજની અંદર ચાલતો હોય. અને સરસ રીતે આજનું એવું અદ્ભુત વાતાવરણ છે. હળવો એવો વરસાદ વરસી ગયો અને પછીની જે એક અલગ જ ઘટના હોય, માહોલ હોય, મજા આવે. તો ચાલો હળવે એવા તમે કેન્ટરની સવારી જોઈ રહ્યા છો. ગજાવર છે એ જઈ રહ્યો છે. તો આપ લોકોને જો સવારી માટે આવવું હોય તો આવી શકો છો. જેની આપ લોકોને વાત કરું કે માત્ર તમને ગજાવરની સવારી મળશે અને એના માટે તમને ટ્રોટ અથવા કેન્ટર એ બંને ચાલ આવડવી જોઈએ. તો બસ એ જ રિક્વાયરમેન્ટ છે. વધારે કંઈ પૂછપરછ કરવી હોય તો તમે ઇન્સ્ટાગ્રામ આઈડી છે મારું આરજે જય અંડરસ્કોર, ત્યાં તમે મને કરી શકો છો મેસેજ અને સફારી રાઈડની અદ્ભુત મોજ લઈ શકો છો. આવું પ્રકૃતિમય વાતાવરણ છે, પીચરીની આ ભીડ કહી શકાય. અને જો પાણી ને આ ને તે ને બધુંય આવે અને આપણે એ બધુંય પાર કરીને જવાનું. અશ્વને મજા આવે, આપણને મજા આવે. જો કેવી મોજથી રમતથી એને હાલવું ન હોય ઘોડાઓને પાણીમાં, આપણે પરાઈને હકાલવાના, એટલે એની બધી ભડક દૂર કરવાની. આ સરસ ઋતુ છે. જો જો રમતો રમતો આવે, મજા આવે એને. તો યશસ્વીને આપણે હળવે હળવે ટ્રેન કરી છે, સાથે સાથે આ ગજાવર પણ અત્યારે આમ ટ્રેન થઈ રહ્યો છે જ, પણ વધારે પ્રેક્ટિસ મળે. તો ખુલ્લા વાતાવરણની અંદર જ્યારે આવો રોડ હોય થોડી તકેદારી રાખવી, ચિકાસ માટીની થોડી વધારે હોય તો લપટવાની બીક રહે. પણ આ જગ્યાએ આપણે બહુ એવી કોઈ વાંધાજનક લાગતી નથી વસ્તુ, કારણ કે થોડીક ખડકાળ જમીન છે, પર્વતો પથ્થરો થોડા વધારે હોય એટલા માટે.
મારા રાઈડ પછી ધ્રુવિકભાઈને આપણે બેસાડેલા છે, જેઓ પણ ધીરે ધીરે શીખી રહ્યા છે. તો આ સફારી રાઈડની અંદર આવી રીતે આપ પણ શીખી શકો છો. ગજાવરની ખાસિયત એક એ ગમે છે કે ઘોડો છે સવારને ઓળખે છે. બધા ઘોડા ઓળખે, પણ આ તો આપણે અનુભવ કરેલો છે કે જો તમને થોડી એવી બીક કે ડર લાગતો હોય કે ભાઈ આ ઘોડો મને લઈને ભાગશે તો, પણ એવું નહીં થાય. તમારે જે ચાલ ચલાવી છે એ જ ચાલની અંદર અશ્વ ચાલે છે. તો એ આપણે એક બહુ જ મહત્ત્વની વાત કહેવાય. સાથે બ્રીડિંગ માટે કોઈ ભાઈઓને આવવું હોય તો પણ આવી શકે છે પોતાની ઘોડી કવર કરાવવા માટે. પ્રથમ દસ ઘોડીઓ છે એ આપણે નજીવા દર ઉપર અથવા તો આપની અનુકૂળતા મુજબના ભાવ પર આપણે ગજાવરને ઓપન કરી આપશું. તો એ સ્ટડ સર્વિસ માટે પણ આપ વધારી શકો છો. તો બસ આજની આ રાઈડ, આ સફારી રાઈડ, નાની એવી ટૂંકી રાઈડ, અશ્વને રિલેક્સ કરવાની આ ઘટના અહીંયા સુધી રાખીએ અને મળીશું નવા વિડીયોની અંદર સરસ મજાના બીજા અશ્વ સાથે, નવા અશ્વ પ્રેમીઓ સાથે. અને ફરીથી આપ લોકોને રાઈડ માટે આવવાની ઈચ્છા હોય તો આપ ઇન્સ્ટાગ્રામ આઈડી આરજેજે અંડરસ્કોર પર સંપર્ક કરી શકો છો અને આ અદ્ભુત સવારીનો આનંદ લઈ શકો છો. ગજાવર સીધો સાદો છે એટલે કંઈ ઉપાધિ નથી, જરાય તમને પાડશે નહીં અને ડરવાની જરૂર નથી. હા, અશ્વથી હિંમત આવે છે તો એ હિંમતથી આનંદ આવે છે અને ફરીથી અશ્વ સવારીથી મનને શાંતિ મળે છે. મળીએ મિત્રો નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપને શું લાગે છે, કેવું લાગે છે કોમેન્ટ કરી અને જણાવો. ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે માતરમ. અશ્વશક્તિ યશોબલમ.